નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જો તમારી ગાડી પર એચએસઆરપી સ્ટીકર ના હોય તો અત્યારે હાલ જ ચેતી જજો, જે સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ વાહનના વિન્ડશીલ્ડ પર લગાવવું ફરજિયાત છે. આ સિસ્ટમ 1 એપ્રિલ 2019થી લાગુ કરવામાં આવી હતી, પરંતુ હવે કોર્ટે તેનું કડક પાલન કરવાનો આદેશ આપ્યો છે. તમને જણાવી દઈએ કે જો આ સ્ટીકર વાહન પર લગાવવામાં ન આવે તો તમને 5000 સુધી દંડ થઈ શકે છે. એચએસઆરપી સ્ટીકર એક હોલોગ્રામ સ્ટીકર છે, જે વિવિધ રંગોમાં આવે છે. તે વાહનના આગળના કાચ પર ચોંટાડવામાં આવે છે. તેનો મુખ્ય હેતુ તે ઓળખવાનો છે કે વાહન કયા ઈંધણ પર ચાલે છે, જેમ કે પેટ્રોલ, ડીઝલ, સીએનજી કે ઇલેક્ટ્રિક. સુપ્રીમ કોર્ટે દિલ્હી એનસીઆરમાં વધતા પ્રદૂષણને રોકવા માટે ફરજિયાત બનાવ્યું છે. આનું પાલન ન કરવા બદલ 2000 રૂપિયાથી મહત્તમ 5000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. એચએસઆરપી સ્ટીકર ત્રણ રંગોમાં ઉપલબ્ધ છે, જે તમારા વાહનના ઈંધણ અનુસાર લાગુ કરવામાં આવે છે. જો તમારું વાહન પેટ્રોલ અથવા સીએનજી પર ચાલે છે તો તેના પર વાદળી સ્ટીકર લગાવવામાં આવશે. ડીઝલ વાહનો પર નારંગી સ્ટીકર લગાવવામાં આવશે. ઇલેક્ટ્રિક વાહનો માટે લીલું સ્ટીકર લગાવવામાં આવે છે અને અન્ય વાહનો માટે ગ્રે સ્ટીકર લગાવવામાં આવે છે.